હેલો ફ્રેન્ડ, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારું દેશી વિલોગમાં. તો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ અષાઢી બીજમાં. અમારે જવાનું છે સત્તાધાર જવાનું છે, રામપરા જવાનું છે, જુનાગઢ જવાનું છે અને ઘણી બધી જગ્યાએ જઈશું. તો અમારી સાથે બન્યા રહેજો, અમે તમને બતાવશું કે અમે કઈ કઈ જગ્યાએ ગયા છો. તો અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. Thank you.
Hello મિત્રો, અમે પહોંચી ગયા છીએ. તમે પીપળિયા આવ્યું અને અમારા અપુભાઈ ગાડી હાંકે છે. અપુભાઈ બે શબ્દો કહી દો, આપણે કેવી મજા પડી રહે છે.
દર્શક મિત્રો, જોઈ શકો છો કે આપણે ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા જઈએ તો રસ્તામાં આવે છે આંબરડી સફારી પાર્ક. તો આ આંબરડી સફારી પાર્કનો પહેલો ગેટ છે અને આ રહ્યો બીજો ગેટ. તો આપણે અત્યારે મોડું થાય છે તે માટે ત્યાં જવાનું નથી. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે. તો આ રહ્યું આપણું ગળધરા ખોડિયાર માતાજીના મંદિર. તો ચાલો જઈને આપણે દર્શન કરીએ અને એનો દર્શનનો લાવો લઈએ. તો ચાલો મિત્રો, આગળ તમને બતાવીએ, આપણે ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરાવીએ. તો આપણે આવી ગયા છીએ બધા ભાઈઓ ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો આપણે દર્શન કરી લીધા છે. અંદર ફોટાની મનાઈ છે તે માટે આપણે અંદરનું શૂટિંગ કર્યું નહોતું. અને હવે આપણે નીચે જઈએ છીએ, જ્યાં એમ કહેવાય છે કે માતાજીનો
મિત્રોને બે શબ્દ જે કાંઈ કેવું હોય એ કયો.
મિત્રો, આપણે આવી ગયા છે ગળધરા ખોડિયારમાં. મિત્રો, આપણે અહીંયા ખોડિયારમાંનું આપણે એમ કહેવાય છે પાક પ્રાગટ્ય સ્થાન છે. તો અહીંયાથી આપણે ખોડિયારમાં જ્યારે એનો જન્મ ધારણ કર્યો તો એ અહીંયા ગળધરા ખોડિયારમાં એ આવેલા હતા. તો પહેલું સ્થળ એનું આ છે.
આ ધોધ પડે છે અહીંયા, આ જંગલ વિસ્તાર આવી ગયો છે, આ ધોધ પડે છે.
હા
અહીંયા સામે આંબરડી પાર્ક આવી ગયું છે, સામે ડેમ આવી ગયું છે. જુઓ મિત્રો, આમું ડેમ દેખાય છે. જુઓ આ વૃક્ષો, જુઓ તમે, જુઓ આ ધોધ પડે, જુઓ કેવા દ્રશ્ય છે, જુઓ તમે.
જુઓ આ મિત્રો બધાય, જુઓ આમાં માણસો જુઓ તમે, કેવા દર્શન થાય છે એ તમે જોઈ લો. મા ખોડિયારનું આ સ્થાનક છે આ.
તો પાછળ જોઈ રહ્યા છે, જે દેખાઈ રહ્યો છે એ ગળધરા ખોડિયાર માતાજીનો ધરો છે. આ ધરામાં એમ કહેવામાં આવે છે કે સાચા દિલથી માનીને જો અહીંયા આવો તો તમને મગરના દર્શન થાય, તો તમારે અહીંયા સાચા દિલથી માતાજીના દર્શન થયા ગણાય. તો મિત્રો, આપણે ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે આવી ગયા છીએ બહાર. અને હવે આપણે ગળધરા માતાજીના દર્શન કર્યા એ આપણે એક ભાગ્યની વાત છે. તો આપણે હવે દર્શન કરીને નીકળી જવાનું છે અને આગળનો પ્લાન શું છે તે આપણે પૂછી લઈએ.
અહીંથી હતાધાર જવાનું છે, પણ બહુ મોડું થઈ જશે એટલે રામપરા માતાજીના મંદિરે જવાનું છે. અને જો એવું બને તો ત્યાં રાત રહેવાનું છે અને સવારમાં હતાધાર આપણે જઈ આવવાનું છે. પછી આગળ જેમ જેમ જાય એમ તમને અમે જણાવતા રહીશું. આ વિડીયો એટલે સુધી હતો આ વ્લોગ. બધાને જય માતાજી, જય ખોડિયારમાં.